આ છે મિત્રો મરગ મગ. મિત્રો ખાગા છે મોટા મોટા. મિત્રો આપણે ત્યાંથી નીકળી ગયા તો આપણા ભરતભાઈ રિક્ષા ડ્રાઈવર છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. અને RK ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. અત્યારે આપ આવી ગયા છે આપણે જટ્ટી ઉપર. ને મિત્રો અહીંયા છે ને ઝારવાળી બોટું ખાલી થાય તો તમને થોડુંક દેખાડું, મોટા મોટા માછલા આવ્યા છે. તો ચાલો મિત્રો બોટે જઈએ આપણે જોઈએ. તો મિત્રો ખાગા છે મોટા મોટા, અને મિત્રો ખાગા કહેવામાં આવે, મોટા મોટા છે યાર, 10-10 5-5 કિલોના. જો મિત્રો આ ઝારવાળી બોટ ખાલી થાય છે અત્યારે અહીંયા. આ છે મિત્રો મગરા. મિત્રો કવડા કવડા મોટા છે.
હું બનાય તો એ વિડીયો બનાય.
જો મિત્રો ખાગા છે મોટા મોટા. આ છે મિત્રો ટોલિંગ બોટ છે. મિત્રો આપણે ત્યાંથી નીકળી ગયા તો આપણા ભરતભાઈ રિક્ષા ડ્રાઈવર છે અને આપણે જઈશ. જો મિત્રો આપણે ઢંગે. તો આ છે મિત્રો ઓખા બંદર, કંઈક આવી રીતનું ઓખા બંદર છે મિત્રો. તો મિત્રો બીજી સિટી, એનો નજારો કંઈક આવી રીતનો છે મિત્રો ઓખા બંદરનો. ઓખા પ્લોટ કહેવામાં આવે અત્યારે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ મિત્રો જટ્ટી છે જો અહીંયા. કોના?
તો આ છે મિત્રો આપણે ગરબી. અહીંયા અમારે નોરતા યાર રમવાનું ને બધું હોય. તો મિત્રો આને કહેવાય ગરબી. તો મિત્રો એક નાઇટનો શોટ ઉતારીને તમને બતાડીશ. તો મિત્રો તમે વિડીયો તો જોવો જ, પણ લાઈક અને સબસ્ક્રાઈબ નથી કરતા. તો ચાલો મિત્રો લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરો. તો મિત્રો અત્યારે આપણે જેટી ઉપર છે. તો અહીંનું લોકેશન કંઈક આવું આવે. અત્યારે ભાઈ બોટું છે ને ઓછી છે ને વેધર કંઈક મસ્તીનું છે. જો મિત્રો વાદળા અને સામે આપણે સુંદર સન અને અહીંનો કંઈક નજારો કંઈક અલગ જ છે. તો જો મિત્રો તમને થોડુંક દેખાડું, અત્યારે છે ને થોડાક વાદળા આડા આવી જાય તડકાના, પછી એક નંબર લોકેશન હતું. અત્યારે એક બોટ પડીશ અહીંયા અને અમે જાજી બધા બોટો પડીશ, પછી અમે જાજી બધા પડીશ, ત્યાં અમે સુંદર સન છે. તો ચાલો મિત્રો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ તો કરતા જ જજો.